16 મત ભારતીય જનતા પાર્ટીને, 6 મત કોંગ્રેસને, 6 મત આમ આદમી પાર્ટીને. ભારતીય જનતા પાર્ટીને પૂર્ણ બહુમતી સાથે વિજેતા જાહેર કરું છું.
આમ આદમી પાર્ટીના અહીંયા મિત્રો અને કાર્યકર્તાઓ દ્વારા જે આ આખો ઘટનાક્રમ બન્યો એનું એક નાટકીય રૂપાંતર એટલા માટે કરવામાં આવ્યું કે અમારો મુખ્ય ઉદ્દેશ છે કે જનતા સુધી આ વાત પહોંચાડવી છે. ભારતીય જનતા પાર્ટીએ આખે આખું સોશિયલ મીડિયા અને વોટ્સઅપ યુનિવર્સિટીના માધ્યમથી કરોડો લોકો સુધી જે ફેક મેસેજ અને હિપ્નોટાઇઝ કરવાનું કામ આ લોકો કરી રહ્યા છે, ત્યારે જનમાનસ ઉપર સાચી વાત પહોંચે અને સેવા નહીં પણ આ સત્તાના દલાલો શું કામ કરી રહ્યા છે, સત્તાની હવસ એમની કઈ હદ સુધી ગઈ છે એ માટે અને દેશમાં લોકશાહી બચાવવા માટે, વિરોધ પક્ષની ભૂમિકાને ઉજાગર કરવા માટે, વિરોધ પક્ષને જાગૃત રાખવા માટે એક નાટકીય રૂપાંતર કરી અને અમે આ કામ આજે કર્યું છે કે લોકોને વિનંતી કે આ સત્યને સમજે અને દેશમાં લોકશાહી બચાવવામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જે સંઘર્ષ કરી રહ્યા છે એમને સહકાર આપે.